સુરત ઉધનામાં અશ્લીલ ઇશારા કરી હેરાન પરેશાન કરતા આરોપીઓને ફરિયાદીના પિતાને મારી નાખવાની ધમકી આપતા પોલીસે આરોપીને શાન ઠેકાણે પાડી હતી. સુરતમાં કેટલાક આવારા તત્વો મહિલા અને યુવતીઓને હેરાન પરેશાન કરી અશ્લીલ ઇશારાઓ કરતા હોવાની ફરિયાદો ઉઠે છે, ત્યારે ઉધનામાં આવા તત્વો મહિલાને અશ્લીલ ઇશારાઓ કરતા હતા અને ફરિયાદીના પિતાને મારી નાખવાની ધમકી આપતા હતા. આવા આવારા તત્વોને ઉધના પોલીસે ઝડપી પાડી કાર્યવાહી શરૂ કરી હોવાની વિગતો જાણવા મળી છે. છેલ્લા 6 મહિનાથી આ આવારા તત્વો મહિલાને હેરાન પરેશાન કરતા પોલીસે આરોપીની શાન ઠેકાણે પાડી દીધી હતી. ફરિયાદી છેલ્લા 6 મહિનાથી કામ પર જતા હતા, તે દરમિયાન હેરાન પરેશાન કરતા અને જબરજસ્તી વાતો કરવા દબાણ આપતા હતા. ફરિયાદી મહિલાના મોબાઈલ પર વોટ્સઅપ મેસેજ કરતા અને ફેસબુક પર અલગ અલગ આઈડી બનાવી પણ હેરાન કરવામાં આવતા હતા. ફરિયાદીના ઘરે એકલા હોવાનો ફાયદો ઉઠાવી તેનો હાથ પકડી જબરજસ્તી પણ આ આવારા તત્વો કરતા હતા. આરોપી રાહુલ જયનારાયણ સિંહ જીતુ નવલ જાદવ સાથે ફરિયાદીના પિતાના કારખાનામાં જઈ તું પોલીસ ફરિયાદ કરશે તો તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર SN દેસાઈએ ગુનાની ગંભીરતા જોઈ ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી અને ત્રણ જેટલા આવારા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરી અને ત્રણ જેટલા આવારા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી સાથે કડક પાઠ ભણાવ્યો હતો.
આ ગુના કામે હકીકત એવી છે કે જે ફરિયાદી છે એ જ્યારે પોતે કામે જઈ રહ્યા હોય ત્યારે રસ્તામાં એને આ ગુનાનો જે મુખ્ય આરોપી છે ઓમ પ્રકાશ ઉર્ફે નનકા રામ ખદેરુ ધુરિયા, કે જે અખંડનગર જોનપુર યુપીનો વતની છે અને અહીંયા આગળ ઉધના પોલીસ સ્ટેશનના બીઆરસી વિસ્તારમાં રહે છે, એ છેડતી કરતો હતો. પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરતો હતો ફરિયાદીશ્રીને. આ ઉપરાંત એમનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપ ઉપર ગમે તેવા મેસેજ કરી વાત કરવા માટે દબાણ કરતો અને ફેસબુકમાં અલગ અલગ આઈડી બનાવી અને એમની છેડતી કરતો હતો. અને એની હિંમત વધી જતા અને ફરિયાદીએ કાંઈ ન કરતા એ એમના ઘરે પહોંચી ગયો અને હાથ પકડીને પણ છેડતીનો પ્રયાસ કરેલો હતો. ત્યારબાદ ફરિયાદીએ એમના પિતાને આ બાબતની જાણ કરતા આ જે આરોપી છે એના સહ આરોપીઓ આ ગુનાના રાહુલ જયનારાયણ સિંહ, કે જે માંડાબાદપુર યુપીનો વતની છે, અને જીતુ નવલ જાદવ, કે જે પારોળા જલગાંવ મહારાષ્ટ્રનો વતની છે, એને પોતાની સાથે લઈ જઈ ફરિયાદીના પિતાના કારખાને જઈ અને એમને જો ફરિયાદ કરીશ તો જાનથી મારી નાખીશ એ પ્રકારની ધમકી આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદી અને એના પિતા પોલીસ સ્ટેશન આવી હકીકતની જાણ કરતા તાત્કાલિક આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે અને ગુનો દાખલ કરી અને સર્વેલન્સના આધારે આ જે આરોપીઓ છે એમને હાલ અટક કરવામાં આવ્યા છે. એમની પૂછપરછ અને આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.
ફરિયાદીને અવારનવાર પરેશાન કરવામાં આવતું?
મેં કીધું એ પ્રમાણે કે ફરિયાદી જ્યારે પણ કામ ઉપર જાય ત્યારે રસ્તામાં એને અટકાવીને પરાણે એની સાથે વાત કરવા માટે દબાણ કરવામાં આવતું હતું. એનો વોટ્સઅપ નંબર મેળવી અને વોટ્સઅપમાં ગમે તેવા મેસેજ કરવામાં આવતા હતા. ફેસબુકમાં મેસેજ કર્યા ત્યારે ફેસબુકમાં એમને બ્લોક કરી દેવામાં આવે તો નવા નવા આઈડી જનરેટ કરી અને એ અલગ અલગ આઈડી ઉપરથી મેસેજ કરીને પણ પરેશાની કરતા હતા. અને બાદમાં અંતે જ્યારે એની હિંમત ખૂબ વધી ગઈ ત્યારે ફરિયાદીના ઘરે પહોંચી એનો હાથ પકડી અને છેડતી કરવાની પ્રયત્ન કરેલો હતો. આમ ફરિયાદીની ખૂબ હેરાનગતિ થઈ રહેલી હતી, જેથી એ લોકોએ અંતે પોલીસ સ્ટેશનમાં આવી અને ફરિયાદ આપેલી છે.